જિલ્લા ભાજપ દ્વારા ગાંવ ચલો અભિયાન અંતર્ગત પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. BHAVNAGAR જિલ્લા ભાજપા દ્વારા ગાંવ ચલો અભિયાન અંતર્ગત તારીખ દસ અને અગિયાર ફેબ્રુઆરીના રોજ BHAVNAGAR જિલ્લાના છસો ચોર્યાસી ગામમાં એક હજાર પાંચસો છપ્પન બૂથમાં સ્થાનિક ગ્રામ સંયોજક, છસો ચોર્યાસી પ્રવાસી કાર્યકર્તા સાથે તેરસો સાઠ જવાબદાર કાર્યકર્તાઓ, ધારાસભ્ય અને પ્રદેશના આગેવાનો જિલ્લામાં એક સાથે ચોવીસ કલાક દરેક ગામ અને બૂથમાં જઈ રાત્રિ રોકાણ કરી બૂથ સશક્તિકરણ અને આગવું આયોજન સાથે આગામી કાર્યક્રમ હાથ ધરશે અને જનજાગરણ કરાશે, જે અંગે જિલ્લા ભાજપ દ્વારા આજરોજ પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી.
પણ પાર્ટીની કીટમાં અમને આપવામાં આવી છે, ચાર ચૂંટણીની માહિતી આપવામાં આવી છે. એના આધારે અમે ક્યાંય માઇનસ બૂથ હશે અભિયાનનો કાર્યક્રમ કરવાનો. આ કાર્યક્રમ ચૂંટણી સુધી એટલે માર્ચ સુધી, હું માનું છું માર્ચમાં ડિક્લેર થાય એવું આપણું ગણિત છે બધાનું, તો માર્ચ સુધી મળ્યા છીએ. એના સહ ઇન્ચાર્જ દુધણીયા સાહેબ, અમારા મિત્રો અને વડીલો પણ આ સમયમાં પધાર્યા છે એ બદલ આપ સૌ. વિષય તમારો શું હશે, આ બધીની વિગતવાર બેઠકમાં ચર્ચા થઈ ગયો છે. એટલે મેં તમને પેલો વિષય કીધો કે એક બૂથમાં ત્રણ જણા તો વધીને બે જણા, એટલે પાંચ, બે પાંચ બૂથ વધીને હોય એટલે બૂથમાં કાર્યકર્તા જાય એટલે એકસો પંચ્યાસી લોકો, નગરપાલિકાના એકસો ને ઓગણપચાસ લોકો જવાના છે, સામે આઠસો ને ઓગણપચાસ એની વ્યવસ્થાના છે. આટલા લોકો કુલ આ જિલ્લામાં પાર્ટીએ જે સોંપ્યું છે એવા કામ માટે જવાના છે.